વિશ્વમાં ઘણા એવા શહેરો છે જેનો ઇતિહાસ સંપૂર્ણ રીતે પાણીમાં સમાઈ ગયો છે. આ લિસ્ટમાં એવા પણ શહેર છે જેનું કંઈ જ અસ્તિત્વ નથી બચ્યું. આજે એવા ચાર શહેરો વિશે તમને જણાવીશું જે પાણીમાં સમાઈ ગયા છે. નીલ નદીના કિનારા પર સ્થિત હેરાક્લિયોન પ્રાચીન મિસ્ત્રનું એક મોટું વ્યાપારિક કેન્દ્ર હતું, પરંતુ પ્રાકૃતિક આપત્તિઓને કારણે આ શહેર ધીમે ધીમે ભૂમધ્ય સાગરમાં સમાઈ ગયું. 17મી સદીમાં દક્ષિણી પૂર્વ જમૈકા દેશમાં વસેલું પોર્ટ રોયલ શહેર સમુદ્રી ડાકુઓના કારણે ખૂબ જ ફેમસ હતું. જો કે વર્ષ 1962માં આવેલા એક વિનાશકારી ભૂકંપને કારણે આ શહેર સંપૂર્ણ રીતે સમુદ્રમાં ડૂબી ગયું. એવું કહેવાય છે કે ઇટલીનું આ બૈયા શહેર જ્વાળામુખીના કારણે સંપૂર્ણ પાણીમાં ડૂબી ગયું હતું. આ ઉપરાંત લોયન સિટી પણ એ શહેરોમાં સામેલ છે જે સંપૂર્ણ રીતે પાણીમાં જળમગ્ન થઈ ગયું. પ્રાચીન માન્યતાઓ અનુસાર ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા સંપૂર્ણ જળમગ્ન થઈ ગઈ છે. એવું કહેવાય છે કે જળસ્તર વધવાને કારણે દ્વારકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ હતી. જો કે આજની તારીખે દરિયા કિનારા પાસે ભગવાન કૃષ્ણનું ભવ્ય મંદિર છે અને લાખો શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે આવે છે.